શ્યામ, હું છે?
પુષ્પા.
ઝુકેગા નહીં સાલા, પુષ્પા ટ્રક.
ઝુક ગયા.
એમ જો બાકી.
झुक गया जा रहा है पुष्पा की तरह अकेले चोड़ में।
Hello everyone, good morning. Welcome back to our new vlog from Gujarat.
Yes, good morning.
તો પહોંચી ગયા છીએ ગુજરાતની બોર્ડરે.
ગુજરાતમાં એન્ટર થઈ ગયા છીએ.
એન્ટર થઈ ગયા છીએ. કેટલા વાગ્યા છે? આઠ વાગી ગયા છે.
આઠ વાગ્યા છે.
અમે નીકળ્યા હતા સાડા પાંચ, પોણા છ આસપાસ.
તો
શું કહેવાનું છે કાંઈ શ્યામ તમારે?
કાંઈ નહીં, back to finally in Gujarat. Okay,
અહીંયા બાબા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હજી નીંદરમાં લાગે મમ્મી તો. મમ્મી
મમ્મીને આજે ગુડ મોર્નિંગ હવે થાય છે.
નીંદરમાં છો?
ચા નથી મળી
ના રે ના.
ઓ હવે
હજી.
હા, હવે સાચું.
બરાબર. ચા નથી મળી.
ચા નાસ્તા બાકી.
ચા નથી મળી હજી.
હા, ચા નાસ્તો બાકી છે.
સુરતમાં ચા મળશે.
ઓ તો તો બહુ દૂર છે.
ના, હવે કાંઈ દૂર નથી, પચાસ કિલોમીટર જ જઈશે કે વધારે.
ઓ પચાસ હજી ગઈ તો
પચાસ એટલે એ થોડી
કે વાપીમાં મળશે.
વાપી.
વાપી,
હા, વાપી
વાપી છે,
વાપી, હા, વાપી તો હવે જો કે વીસ કિલોમીટર
પેલા આવશે.
વીસ કિલોમીટર જ છે.
કે પચીસ કિલોમીટર હશે.
વાપી, વલસાડ ને સુરત.
હમ વલસાડની કેરી લેવી ને?
હા, જો મળે તો લઈ નાખશે એકાદું બોક્સ.
હમ
આ ઉપાધિ નહીં આપણે.
બરાબર.
શું લાગે હશે રસ્તામાં?
ખબર નહીં હવે રસ્તામાં હોય કે ના હોય.
હોય હવે
હોય તો લે.
જોઈએ.
ઉપલેટા તો આવી જ ગઈ છે હવે.
હમ
હવે તો ઉપલેટા તો આવી ગયું ને.
હાલો, વલસાડની કેરી ખાવા. આલ્ફાન્સોના બોક્સ પડ્યા, કેસર નથી. શું કે મમ્મી, ડ્રાઈવરને ભૂખ લાગે ને એટલે ઊભી રાખે નહીં.
હા,
ફાઇનલી આવ્યો ખરે સ્ટોપ નાસ્તા માટેનો. જય જલારામ ખમણ
હા,
જય જલારામ ખમણા.
હાઉસ.
ઉંબાડિયો.
મારા શ્યામે હવે ઊભી રહી.
હમ
કેટલી રિક્વેસ્ટ કરી ત્યારે.
આડા રાખજે.
મંડો.
આ લોચો
વાહ, આલુ પૂરી. સુરત વાળા ગયા આલુ પૂરી ને આપણે કહીએ બટાટાના ભજીયા.
હમ
ચિપ્સ ના ભજીયા,
હા, આપણે ચિપ્સ ના ભજીયા કહીએ, આ લોકો આલુ પૂરી ગયા.
બીજી ટ્રક બે વૈટામાં એડ થઈ હે.
આ શું છે? સેવ ખમણ ને?
સેવ ખમણ અને મારી પાછી બીજી પ્લેટ
હમ તમારું તો રિટર્ન છે ના? આ છે ઓલા શું, ગાર્લિક ગાર્લિક ઢોકળા.
મકાઈના ઢોકળા.
ગાર્લિક. હા,
ગાર્લિક મકાઈના ઢોકળા.
ગાર્લિક ઢોકળા ના, એ ગાર્લિક ઢોકળા.
ગાર્લિક ઢોકળા ઉપર ગાર્લિક નાખ્યું ને.
હમ ઓકે, ચલો જમી લઈએ. આ છે અહીંયાનું આઉટલેટ. અંદર ઘણું બધું મળે છે, મજા જ આવી રાખે ખાવાની. પોઝ કરીને મેનુ વાંચી લેજો. હવે રિઝનેબલ પ્રાઇસ છે, કંઈ એટલા હાઈ નથી. ફાફડી ગાંઠિયા, વણેલા ગાંઠિયા, લોચો, મરચા અને કઢી. કઢી અને ચટણી અહીંયા ભરેલી જ રાખી છે, એટલે જેટલી જોતી હોય એટલી લઈ લેવાની આવીને. અને હવે અમારું ખાવાનું પૂરું થઈ ગયું. હવે અમારે ખાવાનું પૂરું થઈ ગયું છે, હવે ખાલી પીવાનું બાકી રહ્યું છે, બરાબર ને શ્યામ?
શું પીવું છે તારે?
મમ્મીના છાશ ને મારે કોલ્ડ કોકો.
ઓકે, ડન છે.
ઓકે, આ છે અમારી બટર મિલ્ક, ઘાટી ઘાટી સારી છે અને કોલ્ડ કોકો છે. યમી યમી કોફી પીઓ છે આમ પીઓ.
જમ્બો.
How's it?
Good, ઠીક ઠીક, એવરેજ.
સારું છે? ઠીક ઠીક.
જાઓ ઉઠે કરી જાઓ.
બેન, તમે હુઈ ગયા છો?
હા, ગયા છે, હુવા દ્યો.
ઓઢણી ઓઢી કે ટુવાલ ઓઢ્યો? મને કઈ સમજાતું નથી મને તો.
હુવા છે, અમે દેશી માણસ.
દેહી માણસો હોય તો દેહી માણસ બ્લોગ ના બનાવે હો.
હવે દેશી માણસો વ્લોગ બનાવે.
ના ના, અમને હું આવ
હવે ખેતરોમાં માણસો બ્લોગ બનાવે છે ખેતી કરતા કરતા.
હે હા બંધ કર.
ફાઇનલી ચડી ગયા છીએ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે.
હમ
મસ્ત
નેવું
છન્નું ની જે સ્પીડ આવી આપણે.
સડસડાટ સિમેન્ટનો રોડ છે.
નેવું
આ પહેલેથી મુંબઈથી ડાયરેક્ટ હોત તો કેવી મજા આવત.
બને છે, બની જશે, થોડા વર્ષો લાગશે પણ થઈ જશે.
હા, નવો હવે
કેટલા બધા લેન છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ લેન છે અત્યારે.
છ, એક, બે, ત્રણ, ચાર, પાંચ લેન જેવું છે. કહેવાય ચાર લેન, એક સાઈડનો હોય, ઓલો સાઈડનો કહેવાય.
ચાર લેન ઓલો તો સાઈડમાં
સાઈડનો આ
આ ચાર લેન મેન.
કોઈ પંચર પંચર પડે, ખોટવાય તો બાજુ.
હમ ચાર લેન.
વન ટ્વેન્ટીની સ્પીડ છે, સ્પીડ લિમિટ કાર માટે.
હમ આમ તારે દોડાવી જાવ, કોઈ ના આગળ ના પાછળ, આપણા જેવા પગ પગ આયલા જાય છે.
હમ
હમ મજા આવી ગઈ. હવે તો સ્ટોપ ક્યાં થશે જમવાનું? નડિયાદમાં?
હવે નડિયાદ જ આવશે, બીજું તો કઈ આવશે નહીં. હવે વડોદરા ને બધું સાઈડમાં રહી જશે.
આણંદ આવશે.
આણંદ નહીં આવે, લગભગ કોઈ નહીં આવે.
નહીં આવે.
હવે
ખબર નહીં, પણ જોઈએ હવે રસ્તામાં જે સારું મળે ત્યાં ખાઈ લઈશું.
જોઈએ, હવે રસ્તામાં જો દેખાય, કઈ એવું લાગે કે સારું છે અને ભૂખ લાગે તો ખાઈ લેવાનું.
હમ
નાસ્તો સારો એવો કર્યો છે, એટલા માટે ભૂખ છે નહીં હજી તો.
બરાબર, ગુડ ગુડ.
મમ્મીને પૂછો.
મમ્મી મૈરા, પપ્પા એ પાછળથી કોમેન્ટ્રી કરે છે.
અગિયાર વાગે ખાવું ખાવું કરે, મારો નાસ્તો કર્યો.
કાંઈ વાંધો નહીં, ઈ ખાય ખાઈ લે
મમ્મીને અગિયાર વાગ્યા હતા તો કઈ એમ હતું દોઢ વાગ્યો.
તો ઈ જમશે.
ના, જમી લે. ખાવા તો જોહે.
મમ્મી પાછળ મસ્ત,
આપણે કઈ પપ્પા જેમ ના કઈ હતી મને નહીં જોઈએ.
અરે આપડે પાછળ તો મસ્ત ઘર.
વાહ, ક્યાં બતાવો જોઈએ તમારું ઘર?
એક સ્લીપિંગ જ નથી એટલું ફેર છે ખાલી. એક આમ સ્લીપિંગ નથી એટલો ભાઈ લાંબા પગ ને આમ તારે મસ્ત બે બાજુ આમ સીટ રાખવાના, હાથ રાખવાનું એટલું અંધારું કરી દીધું છે.
હા, બરાબર છે. અંધારું કરી દીધું છે, સરસ.
હવે જો રોડ મસ્ત આવ્યો જો.
અરે વાહ, ખણના લોંદે લોંદા છે પણ રોડમાં જો પડેલા. પણ તોય મારો હાથ તો સીધો રહેતો જ નથી.
એટલે ફ્લાય છે છે તો હોય ને, આમ ના હોય. હમણાં પુલ ઉપર છે ને એટલે
આ ટોલ ટેક્સ, એટલે આ ટોલ ટેક્સ એટલે એટલા રોડ થાય ને એમાં ખર્ચો જાય ને આ બધો.
પણ આના વિડીયો બહુ આવતા કે ઓલા ટૂંકમાં એમ નહીં, આના ઓલા વિડીયો બહુ આવતા કે એનું લેવલિંગ સારું નથી, ટૂંકમાં ગાડીઓ બહુ રહે સ્પીડમાં જતી હોય એટલે.
હશે આગળ ક્યાંક એવું હશે, હોય શકે.
હમ
હવે ચકા જેવા રોડ હોય, પૈસા હોય ને.
સ્ટાર્ટિંગ
હમ સારું, ચલો મળીએ આપણે હવે લંચ ટાઈમે.
ભલે ને સિમેન્ટ હોય પણ પૈસા તો ભેગા કરવા પડે ને.
Bye bye.
મળી યાદ કે જ્યાં ઊભા રહી ત્યાં.
કેવા કર્યા છે આમ.
એક્સપ્રેસ હાઈવે ઉપર રેસ્ટ માટે ઊભા રહ્યા છીએ, પણ હજી અહીંયા કંઈ એટલું ખાસ ચાલુ થયું નથી. ખાલી વોશરૂમ છે અને એક ઢાબા જેવું છે, થોડું ઘણું આઈસ્ક્રીમ ને ચા ને એવું મળે છે.
પાણી નાખવું છે ને.
બાકી તો હજી બધું અંડર કન્સ્ટ્રક્શન છે.
મરી ગયું હોય તો.
તો વાર લાગી જશે બધું ચાલુ થતા. તો આ હતી અમારી મુંબઈથી અમદાવાદ રોડ ટ્રિપ. અને પછી તો મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો એટલે કાંઈ શૂટય ન થયું અને થાકી પણ એટલા ગયા હતા. તો જેને પણ લાઇક ના કર્યું હોય એ લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય એ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીને શેર પણ કરી દેજો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. ઓકે, તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.